સિહોર સિંધી કેમ્પ ખાતે ઝૂલેલાલ મંદિરમાં લાલસાંઈજીની પ્રાણ પ્રતિષ્ઠાને આઠ વર્ષ પૂર્ણ થયા નિમિત્તે ધામધૂમથી ઉજવણી કરવામાં આવી.
હવે તમને જે યંત્ર આપ્યું છે ને, નવગ્રહ ભગવાનનું, માતાજીનું યંત્ર આપ્યું છે, અહીંયા બ્રહ્માજીનું સ્થાપન છે, યજ્ઞના રક્ષક.
આમ કરીષ્યે જળ ત્યાં થાળીમાં પધરાવવાનું.
ગાડીમાં
તેલ કર્માંગ દેવતા પ્રિયતામ નમઃ.
હા, એટલે
બોલો વરુણ ભગવાન કી જય.
હવે કળશ છે ને આ બાજુ અંબાવી દો એટલે સ્થાપનમાં ગોઠવી દઈએ.
એમાં એવું થયું, પૂજા બેસી ગયો તોય મેં બેઠા. હા, એટલે આજ તો શું છે, મારા કામ હતું ને નીકળી ગયો, નીકળ તો બેઠા હોય. તમે આવવાના હતા એ પછી મને ખબર નહોતી, મેં તને બેહાડ્યા હતી. કાલે તમે આવવાના છો તો એને બેહાડી દો પાછો. નીકળી જવું છે? હા, તો કાંઈ વાંધો નહીં. એ ઓકે ઓકે.
ન્યા ન્યા સાહેબ, આપણે શું છે, ઓલી મૂર્તિ તો ત્યાં જ છે ઈષ્ટદેવની તો.
હાલો,
હા, એટલે અભિષેક પાણી
ત્યાં તો અભિષેક કરવાનો જ છે.
બોલ.
પાણીની ઢોળાય ને થોડુંક.
પણ હવે તમે મોટી મૂર્તિને તો અભિષેક
નહીં નહીં,
બે ગયા
કરવાનો જ છે.
હા હા, એટલે ન્યા ન્યા ઊભા રહી જાઓ.
ન્યા ન્યા આમાં શું છે, પછી સાફ કરી નાખો.
હા હા, પછી પછી પાંચ મિનિટ હમણાં આ એક કોઈના વાચનનું પતી જાય ને આવાહન કરાવી નાખીએ ને મૂર્તિનું, પછી ચા પાણી પીવી બે જાવ.
તો એને એમ થાય કે હું આવી ગયો એ હું ફોન કરું. પોગી ગયો તો પોગી ગયો તો ફોન કરું પછી. એ
હસ્તે જલમાદાયામ. ત્રણે ભાઈઓ પાણીની ચમચી ટોપી રાખો.
હે
આ દસેક મિનિટ જેવું લાગશે. અહીંયા આવાહન કરાવી નાખ્યું ને પછી આ એક પૂજાનું આ પ્રકરણ પૂરું થઈ જાય, પછી પાંચ મિનિટ રિસેસ પાડશો એટલે બહેનોને કાંઈક ઊભું થવું હોય, પાણી પાણી પીવું હોય તો એ ફ્રેશ થઈ આવે. ત્યાં આપણે બીજી અહીંયા પૂજાની તૈયારી થઈ જાય, એટલે સમય ખોટો બગડે નહીં. બ્રહ્માજી બ્રહ્માજી પાસે જ બેઠા છે એટલે એ ધોઈ નાખી દે બ્રહ્માજીને.
આલ્યો, આય ઓલી પાણીની થાળી થાળી કરાવી નાખી
એ છે ને એક મિનિટ ઓલો અહીંયા તપેલું છે તે
હે એક ડોલમાં. હા,
તપેલામાં, હા હા, તપેલામાં લઈ લો.
તપેલીમાં તપાલામાં લેવાનું છે ને, આમાં લઈ લો.
હા, એમાં લઈ લો, કાંઈ વાંધો.
આમ જો ભાઈ, ઓલા ખુરશી પર તપેલું પડ્યું છે.
એ પછી ઘીમાં જોશે ને તમારે તો.
નહીં નહીં, ઓલું મોટું મોટું છે.
તો આવડો.
દેવતાભ્યો નમઃ, સાવિત્રી દેવતાભ્યો નમઃ, વરુણ દેવતાભ્યો નમઃ. ભગવાનના હસ્તકમળ કહેતા હાથ વિશે જળ પધરાવવાનું. હસ્તે અર્ઘ્યમ જલમ.
અર્ઘ્યં જલં સમર્પયામિ.
ફરી વખત પાણીની ચમચી દબી રાખવાની. સર્વતીર્થા સમાયુક્તા સુગંધે નિર્મલમ જલમ.
આચમન્યતામય દત્તા ગ્રહાણ પરમેશ્વર.
આવાહિત દેવતા, સ્થાપિત દેવતા, સ્વાગત દેવતા, વરુણ દેવતાભ્યો નમઃ. ભગવાનના મુખ કમળ વિશે આચમન કરાવીએ છીએ, ભાવના કરી જળ પધરાવવાનું. આચમનીયમ જળ સર્વ સૌગંધ્ય સંયુધા.
જલમ સમ પાદપ્રક્ષાલનાર્થાય દત્તં દય પ્રતિગૃહ્યતામ.
ઈષ્ટ દેવતાભ્યો નમઃ, વરુણ દેવતાભ્યો નમઃ. પાદ્યમ પાદાવળી જલમ પાદ પ્રક્ષાલન હૃદય.
પાદ્યોપકં સમર્પયામિ સમર્પયામિ
ભગવાનના ચરણમાં, દાદાના ચરણ ઉપર જળ પધરાવો. પાદ્ય વાદ્યમ જલમ સમર્પયામિ.
સમર્પયામિ.
ફરી વખત પાણીની ચમચી ઢબી રાખવાની. ધાતુ પાત્રે સ્થિતમ તોયમ ગંધ પુષ્પ ફલાન્વિતા.
સ્વાહિરણ્યદદામર્ઘ્ય ગૃહાણ.
ફરી વખત પાણીની ચમચી ઢબી રાખવાની. ગંગેશ્ચ યમુનેશ્ચૈવ ગોદાવરે સરસ્વતે.
નર્મદે સિંધુ કાવેરી જલેસ્મિન સન્નિધિં કુરુ.
આવાહિત દેવતા, સ્વાગત મંગલસ્થ દેવતા, સ્થાપિત દેવતા, વરુણ દેવતાભ્યો નમઃ. ભગવાનના મસ્તક ઉપર જળ પધરાવવાનું. સ્નાનિયમ જલ
યમ જલં સમર્પયામિ.
તતો પંચામૃત સ્નાનમમાં ભગવાનની મૂર્તિ ઉપર થોડો થોડો પંચામૃત પાંચ વખત અર્પણ કરવાનું. ભયોદધિ
પાણીની ડબકી એમાં જ રાખ.
વ્રતમ જીવ.